નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા તથા ચીફ ઓફિસર મટીલ કુમાર પટેલની સૂચનાથી ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં બિનકાયદેસર રીતે લારીઓ, ગલ્લાઓ, કાચી પતરાવાળી દુકાનો બનાવી પેશકદમી કરતા ધંધાર્થીઓની હાટડીઓ ખોલી દબાણકર્તાઓ સામે લાલ આંખ કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાની ટીમ દ્વારા ધ્રાંગધ્રા શહેરી વિસ્તારના રોકડિયા હનુમાનજી સર્કલથી લઈ જડેશ્વર સુધી તમામ રસ્તા ઉપર આવતા નાના મોટા ગલ્લાઓ, લારીઓ દૂર કરી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે દબાણકર્તાઓ ઉપર લાલ આંખ કરતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો.